વલસાડમાં DGPના આદેશ બાદ જિલ્લા ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર સરકારી કર્મચારી વિરુદ્ધમાં દંડ ફટકાર્યો. વલસાડમાં DGPના આદેશ બાદ જિલ્લા ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરાઈ છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા સરકારી કર્મચારીઓ પર દંડ ફટકારવામાં આવ્યા હતા. જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં હેલ્મેટ પહેરીને નહીં આવનાર 50થી વધુ સરકારી કર્મચારીઓને દંડ કરવામાં આવ્યો હતો. પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, તેમજ બીજી વાર 1000નો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. રાજ્યમાં બીજા નાગરિકો માટે રોલ મોડલ બની રહે એ માટે સરકારી કર્મચારીઓને ટ્રાફિક નિયમોનું પાલન શરૂ કરાવાયું છે. આવનારી 15મીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.